નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુ ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. ધોરણ આજરોજ આપણે ધોરણ છ ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય એક પોઈન્ટ એકના દાખલા નંબર આઠથી ગણતરી કરીશું. દાખલો આઠમાનું રકમ છે, નીચેના અંકોનું પુનરાવર્તન કર્યા વગર બનતી મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા લખો. તો આ અંકો છે છ, ચાર, ત્રણ, એક અને જીરો. હવે આની જ્યારે મોટામાં મોટી સંખ્યા લખવાની હોય ત્યારે સૌથી પહેલાં આપણે મોટી સંખ્યા, ત્યારબાદ નાની સંખ્યા, ત્યારબાદ એનાથી નાની. ટૂંકમાં મોટી સંખ્યા લખવાની હોય ત્યારે તમારે આ જ અંકોને ઉતરતા ક્રમમાં લખવાના અને નાનામાં નાની સંખ્યા લખવાની હોય ત્યારે આ જ અંકોને ચડતા ક્રમમાં તમારે લખવાના છે. પણ એક ધ્યાન રાખવાનું, ક્યારેય જીરો સંખ્યા પહેલાં નહીં આવે, એ ધ્યાનમાં રાખજો, બરાબર? તો ચાલો આપણે શરૂ કરીએ. મોટામાં મોટી સંખ્યા, તો કે સૌથી મોટી સંખ્યા છ છે, ત્યારબાદ ચાર, પછી ત્રણ, પછી એક અને પછી જીરો છે. તો આપણે એ જ રીતે લખ્યું. હવે નાનામાં નાની સંખ્યા લખતી વખતે આપણે એને ચડતા ક્રમમાં લખવાનું છે. તો પહેલાં આમ જોઈએ તો ચડતા ક્રમમાં લખીએ ત્યારે જીરો પહેલાં આવે, પણ સૌથી પહેલાં જો જીરો હોય તો એની કશી વેલ્યુ થાય નહીં. તો આપણે એકને પહેલાં લેશું. એ જીરો પછી કઈ નાની સંખ્યા છે? તો કે એક. તો એક પછી જીરો લખીએ, પછી ત્રણ, ચાર અને છ, આ રીતે. એ જ રીતે બે, ત્રણ, આઠ, નવ, છ ને પાંચ, એમાંથી આપણે મોટામાં મોટી સંખ્યા લખવી છે તો સૌથી મોટી સંખ્યા નવ છે, ત્યારબાદ આઠ, ત્યારબાદ છ, પાંચ, ત્રણ અને બે. તો નવ લાખ છ્યાસી હજાર પાંચસો ને બત્રીસ થઈ.
હવે નાનામાં નાની સંખ્યા લખવી છે તો આ જ સંખ્યાને તમે ઉતરતા ક્રમ ચડતા ક્રમમાં લખી નાખો. આ ઉતરતા ક્રમમાં છે, હવે તમે એને ચડતા ક્રમમાં લખી નાખો. બિલકુલ આનું ઊંધું કરી નાખો તો બે, આ ત્રણ, પાંચ, છ, આઠ અને નવ, બે લાખ પાંત્રીસ હજાર છસો ને નેવ્યાશી. એ જ રીતે આ અંકો આપ્યા છે, એ અંકો પરથી તમારે મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા લખવાની છે. તો એમાં મોટામાં મોટી સંખ્યા લખવા માટે શીખવ્યા પ્રમાણે સૌથી મોટી સંખ્યા લઈશું પહેલાં, તો નવ, પછી આઠ, પછી છ, પછી ચાર, પછી બે, પછી એક અને પછી જીરો. એ જ સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને એક સાત, ત્રણ ત્રણ છ ને એક સાત સંખ્યા થઈ ગઈ. અઠ્ઠાણું લાખ ચોસઠ હજાર બસો ને દસ. આ જ સંખ્યાને તમારે નાનામાં નાની સંખ્યામાં લખવી છે. તો આમાં તો આપણે આ રીતે કરી નાખ્યું, પણ અહીં છેલ્લે જીરો આવે છે, તો અહીં સંખ્યાની અંદર પહેલાં જીરો ક્યારેય નહીં આવે. નાનામાં નાની સંખ્યા લખવા પહેલાં જીરો હોય તો એની કશી કિંમત ના થાય, એટલા માટે આપણે એનાથી સહેજ મોટી સંખ્યા એકને પહેલાં લઈશું, ત્યારબાદ જીરો લખી નાખીએ, બાકી બધું એમનેમ. આઠ ને નવ, દસ લાખ ચોવીસ હજાર છસો નેવ્યાશી. આ જ રીતે ચોથો દાખલો, ત્રણ, ચાર, જીરો, આઠ, એક અને છમાં મોટી સંખ્યા છે આઠ, તો આઠને પહેલાં લખીએ, ત્યારબાદ છ, ત્યારબાદ ચાર, ત્યારબાદ ત્રણ, ત્યારબાદ એક અને પછી જીરો. આઠ, છ, ચાર, ત્રણ, એક અને જીરો. ચાર ને બે છ અંકની સંખ્યા છે. હવે નાનામાં નાની સંખ્યા લખવા માટે આ સંખ્યાનું ઊંધું બિલકુલ લખી નાખવાનું. છેલ્લે છે એ પહેલાં આવશે પણ જીરો ના આવે એ ધ્યાનમાં રાખવાનું. એક, જીરો, ત્રણ, ચાર, છ ને આઠ.
એટલે એક લાખ ત્રણ હજાર ચારસો અડસઠ. એવી રીતે મોટામાં મોટી સંખ્યા આઠ લાખ ચોસઠ હજાર ત્રણસો દસ. હવે ત્યારબાદ આ બધી સંખ્યાઓને આપણે ઉતરતા ક્રમમાં લખીશું. પહેલાં તો સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે નવ, એના પછી આઠ, પછી સાત, છ, ત્રણ, એક અને જીરો. અઠ્ઠાણું લાખ છોતેર હજાર ત્રણસો દસ એ મોટામાં મોટી સંખ્યા. હવે નાનામાં નાની સંખ્યા લખવા માટે આનું ઉલટું કરવું પડશે, પણ પહેલાં જીરો નહીં લખાય, એટલે એના પછી નાની સંખ્યા એક આવે છે, તો એક પછી આપણે જીરો મૂકીશું. બાકી બધું એમનેમ ત્રણ, છ, સાત, આઠ અને નવ. દસ લાખ છત્રીસ હજાર સાતસો ને નેવ્યાશી. ત્યારબાદ આવે છે છઠ્ઠું. છઠ્ઠામાં મોટામાં મોટી સંખ્યા શોધવા માટે આપણે ઉતરતા ક્રમમાં લખવું પડશે. તો મોટી સંખ્યા છે આઠ, ત્યારબાદ સાત, પછી છ, પાંચ, ચાર, ત્રણ, બે ને એક. આઠ કરોડ છોતેર લાખ ચોપન હજાર ત્રણસો એકવીસ મોટામાં મોટી સંખ્યા છે. નાનામાં નાની સંખ્યા લખવા માટે બિલકુલ આનું ઉલટું કરવાનું, આપણે ચડતા ક્રમમાં લખવું પડશે. તો એક કરોડ ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર છસો અને ઇઠ્યોતેર આ રીતે થશે. સમજાઈ ગયું? દાખલો નવમો છે. નીચેની સંખ્યાઓને હિન્દુ અરેબિક પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અલ્પવિરામના ઉપયોગથી લખો. તો હિન્દુ અરેબિક પદ્ધતિમાં આને જ સંખ્યા પહેલાં લખીશું આપણે. હિન્દુ અરેબિક પદ્ધતિમાં આપણે પહેલાં ત્રણ પછી અલ્પવિરામ આવે, પછી બે પછી આવે, પણ એ આગળ સંખ્યા નથી એટલે આપણે અહીં એક જગ્યાએ જ અલ્પવિરામ આવશે. એ જ રીતે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં પણ એ બે બંને સરખું જ થાય છે. અહીં આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અહીંયા ત્રણ પછી અલ્પવિરામ, પછી પાછું ત્રણ પછી અલ્પવિરામ, અહીંયા બે પછી અલ્પવિરામ કરતા હતા. એવી જ રીતે અહીંયા ત્રણ પછી અલ્પવિરામ આવે, પણ અહીં સંખ્યા ન હોવાથી આપણે અલ્પવિરામ કરી શકીએ એમ છીએ નહીં. ત્યારબાદ બે લાખ છત્રીસ હજાર સાતસો ને એંશી, એને હિન્દુ અરેબિક પદ્ધતિમાં અલ્પવિરામ કરીએ તો એક, બે ને ત્રણ પછી અલ્પવિરામ. અહીં ત્રણ જ સંખ્યા છે તો આગળ કશું કરી શકીએ એમ છીએ નહીં. હિન્દુ અરેબિકમાં બે પછી થશે એટલે અહીં પણ આવશે અલ્પવિરામ. હવે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આ રીતે થશે, ત્રણ પછી જ થઈ, અહીં પણ ત્રણ પછી, અહીંયા પણ ત્રણ પછી, એટલે અહીં આગળ સંખ્યા ન હોવાથી આપણે અહીં અલ્પવિરામ કરી શકીએ તેમ નથી. હવે અહીં હિન્દુ અરેબિક પદ્ધતિમાં ત્રીજું ત્રણ પછી અલ્પવિરામ, બે પછી અલ્પવિરામ. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં એ જ સંખ્યા ત્રણ પછી અલ્પવિરામ, પાછું ત્રણ પછી અલ્પવિરામ. સમજાય છે ને? હવે હિન્દુ અરેબિક પદ્ધતિમાં સંખ્યા લખીએ આપણે. ત્રણ પછી અલ્પવિરામ, બે પછી અલ્પવિરામ, પાછું બે પછી અલ્પવિરામ. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં ત્રણ પછી અલ્પ, અહીંયા ત્રણ પછી અલ્પવિરામ થાય, પછી બીજી વખત બે પછી થાય છે ને, એની જગ્યાએ અહીંયા ત્રણ પછી થશે આ રીતે. પાંચમામાં ત્રણ પછી અલ્પવિરામ, બે પછી અલ્પવિરામ, પાછું બે પછી અલ્પવિરામ, આ રીતે આવશે. હવે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં એવું નથી, ત્રણ ત્રણનો જ આંકડો લેવાનો છે આપણે બધી જગ્યાએ. ત્રણ પછી અલ્પવિરામ, પાછું ત્રણ પછી અલ્પવિરામ, આ રીતે થશે. ત્યારબાદ છઠ્ઠો છે છઠ્ઠામાં પણ એ જ રીતે હિન્દુ અરેબિક પદ્ધતિમાં અલ્પવિરામ મૂકવાનું છે, તો છેલ્લા ત્રણ પછી એક અલ્પવિરામ, ત્યારબાદ બે પછી અલ્પવિરામ, ત્યારબાદ પાછું બે પછી અલ્પવિરામ. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં જોઈએ તો ત્રણ ત્રણ પછી અલ્પવિરામ આવશે, એક બે ને ત્રણ પછી અલ્પવિરામ, એક બે ને ત્રણ પછી અલ્પવિરામ અને ત્રણ પછી અલ્પવિરામ, પણ આગળ કોઈ સંખ્યા ન હોવાથી આપણે અલ્પવિરામ મૂકી શકીએ તેમ નથી. દાખલો દસમો, સાચા જોડકા જોડો. અહીં અંકમાં આપેલ છે, તમા શબ્દમાં આપેલ છે, તમારે અંક સાથે જોડવાના છે. પંચોતેર લાખ એંસી હજાર એકસો ત્રણ. હવે પંચોતેર લાખ, પંચોતેર પંચોતેર તો બધામાં છે જ, પણ એંસી હજાર ક્યાં છે? તો અહીંયા છે. પણ એકસો ત્રણ ક્યાં છે? તો કે અહીં ડી પાસે છે. તો પહેલા સાથે ડી જોડીશું. હવે બીજામાં પંચોતેર લાખ એંસી હજાર તેર, પંચોતેર લાખ એંસી હજાર તેર તો સીમાં છે, તો બીજા સાથે સીને જોડીશું. ત્રીજો છે પંચોતેર લાખ આઠ હજાર એકસો ત્રણ, પંચોતેર લાખ આઠ હજાર એકસો ત્રણ એમાં છે, તો આપણે એ સાથે જોડીશું. ચોથું છે પંચોતેર લાખ આઠ હજાર તેર જે બીમાં છે, તો આપણે એને બી સાથે જોડીશું. અને પાંચમું જે બચ્યું એ પંચોતેર લાખ એંસી હજાર એકસો પંચોતેર લાખ એંસી હજાર એકસો ત્રણ, તો પંચોતેર લાખ એંસી હજાર એકસો ને ત્રણ અહીં ડીમાં છે, સોરી અહીંયા ત્રીસ છે, એંસી હજાર એકસો ત્રીસ તો અહીં ઈમાં આવશે. હવે દાખલો અગિયારમો, સાચા જોડકા જોડો. એમાં આપણે પાંચની સ્થાન કિંમત શોધવાની છે. પાંચની સ્થાન કિંમત અહીં પાંચની સ્થાન કિંમતમાં પાંચ પછી કેટલા જીરો આવે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ જીરો. તો પાંચ જીરો જ્યાં મળતા હોય એની સાથે આપણે જોડીશું. તો પહેલાંમાં એની એકની સાથે સી મળશે. બીજામાં તોતેર લાખ સોળ હજારમાં પાંચની સ્થાન કિંમત આપણે ચોપનમાં પાંચની સ્થાન કિંમત પચાસ થશે, તો પચાસ ડીમાં છે, તો બીજામાં ડી. ત્રીજામાં પાંચની સ્થાન કિંમત પાંચની પાછળ કેટલા જીરો આવશે ત્રીજામાં? તો અહીં પાંચની પાછળ એક, બે ને ત્રણ જીરો છે, ત્રણ ને ત્રણ છ જીરો છે, તો આપણે છ જીરોવાળું આવશે. તો અહીં છ જીરો ઈમાં છે, તો આપણે ઈ સાથે જોડીશું. ત્યારબાદ ચોથું, અહીં પાંચની સ્થાન કિંમત પાંચસો, તો પાંચસો ક્યાં મળે છે? તો કે બીમાં મળે છે, તો બી. અને પાંચમામાં પાંચની સ્થાન કિંમત પાંચ હજાર, તો પાંચ હજાર એમાં મળે છે, તો અહીં એ સાથે જોડીશું. અહીં આપણું એક પોઈન્ટ એક આખું ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. મિત્રો, જો તમને મારો આ વિડીયો સમજાયો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. Thank you.